ખેલ મહાકુંભ 2024 અંતર્ગત રાજ્યની હાઈએસ્ટ લેવલની બેડમિન્ટન ડબલ ટુર્નામેન્ટમાં બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના બે યુવકોએ મહાનગરોની ટીમોને હરાવીને સિલ્વર મેડલ મેળવી સમગ્ર જિલ્લા સહિત ઉત્તર ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. તો ડીસા તાલુકાના જાણીતા તબીબ ડોક્ટર વિનય પઢિયાર અને બેડમિન્ટન ખેલાડી પંકજ માધવાણીએ ગુજરાત રાજ્યની સૌથી હાઈએસ્ટ લેવલની બેડમિન્ટન ટુર્નામેન્ટ ખેલ મહાકુંભ 2024ની જે બરોડામાં યોજાઈ હતી, તેમાં સમગ્ર રાજ્યમાં બેડમિન્ટન ડબલમાં બીજા નંબરે આવી સિલ્વર મેડલ મેળવ્યો છે. તો ડોક્ટર વિનય પઢિયાર અને પંકજ માધવાણીએ ગાંધીનગર, રાજકોટ અને જામનગર જેવી ટીમો કે જ્યાં ખેલાડીઓ માટે સારા મેદાન અને સારા કોચ હોય છે, એમને હરાવી આ સિદ્ધિ હાંસલ કરી છે. તો ડીસા જેવા નાના શહેરમાં જ્યાં કોચ અને બીજી બીજી સગવડ ન હોવા છતાં મેટ્રો શહેરના ખેલાડીઓને હરાવી આ સિદ્ધિ મેળવી ડીસા શહેરનું નામ સમગ્ર જિલ્લા સહિત ઉત્તર ગુજરાતમાં ઉજ્જવળ કર્યું છે. તો બંનેની જોડીને ડીસા સ્પોર્ટ ક્લબ, ડીસા સ્પોર્ટ્સ એકેડેમી સહિત રમતગમત સંસ્થાએ અભિનંદન પાઠવ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.